જય શ્રી કૃષ્ણ મિત્રો, સુપરફૂડ ગણાતી જુવાર ખાવામાં કેટલી હેલ્ધી છે તે આપણે બધા જાણીએ જ છીએ, પણ જુવારમાંથી બનતા રોટલા કે રોટલી રોજ કોઈને નથી ભાવતી અને ખાસ કરીને બાળકો તો બિલકુલ નથી ખાતા. તો આજે આપણે જુવારના લોટનો ઉપયોગ કરીને એક સરસ મજાની ઝટપટ બની જતી અને ટેસ્ટી રેસીપી બનાવીશું, જે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો એના માટે અહીં મેં બાઉલમાં 1 કપ જેટલો જુવારનો લોટ લઈ લીધો છે. તેની સાથે અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું. ચોખાનો લોટ પણ ઘઉંના લોટ કરતાં ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. હવે એની અંદર આપણે અડધા કપ જેટલું દહીં નાખી દઈશું. દહીં ખાટું હોય તેવું લેવાનું. તેની સાથે આપણે પાણી એડ કરી દઈએ. તો અત્યારે મેં અડધા કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખતા જઈશું ને આને બરાબર હલાવીને મિક્સ કરતા જઈશું. આમાં બિલકુલ લમ્પ્સ ના રહે તે રીતના આપણે આનું ખીરું બનાવવાનું છે. જુવાર છે તે ફાઇબરથી ભરપૂર હોય છે, તેના કારણે લાંબો સમય સુધી તમને ભૂખ નથી લાગવા દેતું. એટલે તમે જો વેટ લોસ કરવા ઈચ્છતા હો તો પણ જુવારનો લોટ તમારે રેગ્યુલર ખાવો જ જોઈએ. પ્લસમાં તે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે અને પાચન શક્તિને પણ સુધારવામાં મદદરૂપ થાય છે. આવા તો અનેક ફાયદાઓ છે જુવારના, પણ જો હું બધા ગણાવવા બેસીશ તો વિડીયો મોટો થઈ જશે. તો અહીં મેં લગભગ 1 કપની માથે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આવી રીતના ખીરું બનાવી લીધું છે. હવે અહીં મેં 12થી 15 લીમડાના પાન, 3 તીખા લીલા મરચાં, 1 મોટી ચમચી લસણની કળીઓ અને 1 મોટી ચમચી જીરું લઈ લીધું છે. તે બધાને મેં મિક્સરમાં આવી રીતના ક્રશ કરી લીધું છે. તો આ પેસ્ટ આપણે આની અંદર નાખી દઈએ. આના કારણે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેની સાથે થોડાક શાકભાજી ઉમેરી દઈએ, જેમાં ઝીણી સુધારેલી મેથી, ટમેટાં, ડુંગળી અને કેપ્સિકમ લીધું છે. બધું મેં અડધી વાટકી જેટલું લીધું છે. સાથે અડધી વાટકી ખમણેલું ગાજર પણ લીધેલું છે. અહીં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. તમે જો લસણ અને ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. તમારી પાસે જો પાલક પડી હોય તો તમે પાલક પણ આની અંદર એડ કરી શકો છો. હવે આ બધાને હલાવીને મિક્સ કરી લઈશું. આમ તમે બાળકોને આટલું બધું શાકભાજી અને જુવારનો રોટલો કે રોટલી આપશો તો નહીં ખાય, પણ આવી રીતના જો તમે ખવડાવશો તો તે ખાઈ લેશે અને તેને ખબર પણ નહીં પડે કે આની અંદર આપણે જુવારના લોટનો ઉપયોગ કર્યો છે. તો આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. આવી રીતના મિક્સ કર્યા પછી આને 8થી 10 મિનિટ માટે આપણે રેસ્ટ માટે રાખી દઈશું, જેથી ચોખાનો લોટ છે તે સરસ સેટ થઈ જાય. તો 8થી 10 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે આની અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તેની સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. આપણે ગ્રાઇન્ડ કરવામાં તીખા લીલા મરચાં પણ નાખ્યા હતા, એટલે મરચું સાચવીને એડ કરવાનું. સાથે અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી શેકેલ જીરું પાવડર નાખી દઈશું અને આ બધાને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી. અને આપણે દહીં ખાટું લીધું છે એટલે હું આમચૂર પાવડર એડ નથી કરતી, પણ જો તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે આની અંદર અડધી ચમચી જેટલું આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. તો આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અહીં તવાને ગ્રીસ કરી લઈશું. હું ઘીથી ગ્રીસ કરું છું, પણ તમે ઈચ્છો તો ઓઇલથી પણ કરી શકો છો. આછું આછું ઘી લગાડ્યા પછી આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે લગભગ 3 મોટી ચમચી જેટલું આની અંદર નાખી દઈશું અને આને ફેલાવી દઈશું. તો આવી રીતના જુવારના લોટ અને શાકભાજીથી ભરપૂર પુડલા અથવા તો ઉત્તપમ જો તમે બાળકોને ટિફિનમાં આપો તો પણ બાળકોને ભાવશે અને રાત્રે જમવામાં પણ આપી શકો છો, અથવા તો બપોરે શાક રોટલી રોજ ન ખાવી હોય તો બપોરે પણ લંચમાં આપી શકો છો. સાઈડમાં પણ આપણે થોડાક ઘીના ડ્રોપ્સ નાખી દઈશું. તમે રોજ ટિફિનમાં શાકને રોટલી જ ભરતા હો તો ક્યારેક આવી રીતના વેરાયટી પણ આપી શકો છો. ખાવાની પણ મજા આવશે અને હેલ્ધી પણ રહેશે. તો જો મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટની અંદર આનો કલર બદલાઈ ગયો છે. ઉપર પણ આપણે થોડુંક આછું આછું ઘી લગાડી દઈશું અને હવે આને પલટાવી દઈએ. બંને સાઈડથી આપણે મીડિયમ ફ્લેમ પર જ આને શેકાવા દેવાનું છે, જેથી કલર પણ સરસ આવશે અને અંદરથી લોટ પણ એકદમ સરસ ચડી જશે, કાચા જેવો નહીં લાગે. તો બીજી સાઈડથી પણ આને ક્રિસ્પી થવા દઈશું. આની અંદર આપણે ચોખાનો લોટ નાખ્યો હતો એટલે એકદમ સરસ ક્રિસ્પી પડ થશે. ગરમ હશે ત્યારે ક્રિસ્પી લાગશે, ઠંડુ થશે પછી થોડુંક સોફ્ટ થઈ જશે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી રીતના ગરમા ગરમ પુડલાને આપણે સર્વ કરી દઈએ. આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી સાઇઝના 9 પુડલા બનીને તૈયાર થયા હતા. તો અહીં મેં એને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એમનેમ જ મસાલાવાળા દહીં સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી હું થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશ, જેથી ખાવામાં વધારે ચટપટું અને ટેસ્ટી લાગે, તો બાળકોને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો તમે પણ આજની આ ઝટપટ બની જતી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.